પાલ વિસ્તારમાં રસ્તા પરના વરસાદી પાણી કાઢવાનું પિતા પુત્રને ભારી ભારે પડ્યો પાણી કાઢી રહેલા પિતા પુત્રને કાર ચાલકે દોડાવી દોડાવી પાણીમાં ડૂબાડીને માર માર્યો રસ્તા પર કેમ ઉભા છો તેવો કહી હુમલો કરવામાં આવ્યો સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થવા પામી બંને ઘાયલ પિતા પુત્રને એકસો આઠ મારફતે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા પાલ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી

તે લોકો આવીને અમને મારવા લાગી જાય એમને ખાલી આમ જ કીધું કે તમે પાંચ મિનિટ આ ગાડી પર હટાવી લઈએ ને તમે પછી નીકળી જજો એ લોકો અમારી વાત નહીં સાંભળી મને મારવા લાગી ગયા ગાડીમાંથી ઉતરીને માર્યો પછી આ મને છોકરો છોડાવવા આવ્યો કે મને છોડી અને પકડો ને અને એવો માર્યો ને સાહેબ વિડીયો બી છે અમારી પાસે એ વિડીયો બી બતાવો મને પછી મારા છોકરો ડોઈ રહ્યો મુલ્લાવાળાને બોલાવવા એટલે મુલ્લાવાળા બધા જ પોઈરાઓ આવ્યા કેટલા લોકો હતા એ લોકો એ લોકો ત્રણ જણું તા આમથી મેં બે જણ જોયેલા પણ ત્રણ જણું પછી કઈ ગાડી કોઈને બીજા કોઈ હતા હા બાઇક વાળા ને બે બાઈક વાળા ને ઉડાલા પોલીસ પરેડ કરી જ બોલું